ગુજરાતમાં જેટલું મહત્વ નવરાત્રીનું હોય છે તે જ મહત્વ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. રાજસ્થાનમાંથી ગુજરાતના સ્થાયી થયેલા મારવાડી માળી સમાજે આજે પણ ધૂળેટી પર્વના દિવસે ગેર અને લૂર નૃત્યની અનોખી પરંપરાને જાળવી રાખી છે. પુરુષોના પ્રાચીન નૃત્ય અને મહિલાઓના લોકગીતોને સાંભળો. આ કોઈ નવરાત્રીમાં ચાલતા અંબામાના ગરબા નથી, પરંતુ બનાસકાંઠાના ડીસામાં હોળીના પર્વ પર થતી પ્રાચીન પરંપરાનો એક ભાગ છે. રાજસ્થાનમાં સદીઓથી મારવાડી સમાજ હોળીના પર્વને દિવાળી કરતા પણ વિશેષ મહત્વ આપે છે અને હોળીની ઉજવણી પ્રસંગે પુરુષો હાથમાં દંડા લઈ ગેર નૃત્ય રમતા હોય છે, જ્યારે મહિલા પ્રાચીન રાજસ્થાની લોકગીતો સાથે લૂર નૃત્યમાં ભાગ લેતી હોય છે. પરંતુ બદલાતા સમયની સાથે રાજસ્થાનમાં વસતા મારવાડી સમાજના લોકો રોજગાર માટે ગુજરાત તરફ વળ્યા અને તેમની આ પ્રાચીન પરંપરા ધીરે ધીરે લુપ્ત થવા લાગી છે. પરંતુ બનાસકાંઠાના ડીસામાં આવી સ્થાયી થયેલો રાજસ્થાની મારવાડી સમાજ છેલ્લા પચીસ વર્ષથી પોતાની આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવા માટે દર વર્ષે ધૂળેટીની સમી સાંજે ગેર અને લૂર નૃત્યની રમઝટ બોલાવે છે.
આજે ડીસા મુકામે મારવાડી માળી સમાજની જીજી વિદ્યા સંકુલમાં હોળીનો ઘેરનો ઉત્સવ રાખેલો છે. આમ મારવાડીમાં કહેવત છે કે દિવાળી તો અટે ઘટે પણ હોળી તો ઘરે. સમસ્ત માળી સમાજના યુવાનો, વડીલો, બહેનો, પુરુષો ઘેર રમે છે અને મહિલાઓ લૂર લે છે અને મારવાડી પોશાકમાં પરંપરાગત આ હોળીની ઉજવણી કરે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા હજી પણ જળવાયેલી છે.
આજ રોજ માળી સમાજ જીજી વિદ્યા સંકુલની અંદર જે અમારા મારવાડી સમાજના રાજસ્થાનના રીતા રીત રિવાજ મુજબ આજે વર્ષોથી અમે રાજસ્થાનથી આવ્યા છીએ અને અહીંયા રહીએ છીએ અને અમે અમારી પરંપરા જાળવી રાખવા માટે આ ઘેર અને નૃત્યનું આયોજન રાખીએ છીએ અને બહેનો લૂર લે છે અને ભાઈઓ પોતે દાંડિયા રાસ રમે છે અને એ અમારી પરંપરા છે. અને અમે આવનાર ભવિષ્યની અંદર કે અમારા બાળકો આ શિક્ષણ ભૂલી ના જાય એના માટે અમે આ કાર્ય કરીએ છીએ. જય શ્રી રામ.
ધૂળેટીનો તહેવાર, હોળીનો તહેવાર એમ તો રાષ્ટ્રીય તહેવાર છે, પણ મારવાડી સમાજના લોકો ખાસ કરીને રાજસ્થાનથી માઇગ્રેટ થઈને અહીંયા વર્ષોથી ડીસા ખાતે વસે છે. એ લોકો આજના દિવસે ધૂળેટીના દિવસે હજારોની સંખ્યામાં ભેગા થઈને પુરુષો હાથમાં લાકડીઓ લઈને ગેર રમે છે અને બહેનો અહીંયા લૂર લઈને અમારી સાંસ્કૃતિક વારસાને સાચવવાની અમે નમ્ર કોશિશ કરીએ છીએ. આજના દિવસે હજારોની સંખ્યામાં ભાઈ બહેનો ભેગા થઈને સમાજની એકતા દેખાડવાની કોશિશ પણ કરે છે.
રાજસ્થાનમાંથી ગુજરાતમાં વેપાર અર્થે આવેલ મારવાડી સમાજના લોકો પોતાની પરંપરાગત હોળી ઉજવણીને ભૂલી ચૂક્યા છે, પરંતુ મારવાડથી આવેલો માળી સમાજ આજે પણ પોતાની મારવાડી પરંપરાને વળગી રહ્યો છે. અને છેલ્લા પચીસ વર્ષથી ડીસામાં વસતો મારવાડી માળી સમાજ ધૂળેટીના દિવસે બપોર બાદ મોટી સંખ્યામાં એકત્રિત થઈને ગેર નૃત્ય રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરે છે. તો બીજી તરફ મારવાડી માળી સમાજની મહિલાઓ રાજસ્થાની લોકગીતો ગાઈને લૂર નૃત્ય રમે છે. આજના સમયમાં મહિલાઓ પણ લૂર નૃત્ય રમીને તેની મજા માણે છે.
અમારી સદીઓની પરંપરા છે કે અમારા પાછળની પેઢી બી અમારા આ રિવાજ જાળવી રાખે, એટલે અમે આ સંસ્કૃતિ ચાલી રાખીએ છીએ. અમારે હોળીએ નાના છોકરાઓને ઢૂંઢાડે છે ને ધૂળેટી રમે છે. જેન્ટ્સો બધા લકડી લઈને ગેર રમે ને બહેરે બધી લૂર રમે છે ને અમારી આ સંસ્કૃતિ અમે જાળવી રાખીએ છીએ.
બદલાતા સમયમાં લોકો જે આધુનિકતા તરફ વળ્યા છે, ત્યાં રાજસ્થાનથી ડીસામાં આવેલ આ મારવાડી માળી સમાજ પોતાની ધૂળેટીના દિવસે રમાતી પ્રાચીન અને પરંપરાગત ગેર અને લૂર નૃત્ય રમી સંસ્કૃતિને બચાવવા પ્રયાસ કરી રહ્યો છે.